રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં હે રામ. આપે આપ મર જાતે ને કરતે કુડે કામ. ઈ કે રામ કોઈને મારતો નથી, તો વાલીને રાવણને કોને માર્યા હતા? રામ રામાયણ કે છે, હું નથી કહેતો, પણ છે સાચું. આધુનિક યુગ છે, કોમ્પ્યુટરનો યુગ છે બાપુ, ખોટું આ દુનિયા હાલવા જ નથી દે એવું. પણ એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. ભજવાનો છે જુદો, ભજી સી જુદો છે. આ તો બાપુ માથે ધણી હોય તો ભાન થાય, નકર મજા આવી મજા આવી મજા આવી ઊભા થાય એટલે ખંખેરીને હાલતા કાંઈ નહીં, ભલે પડ્યું. ગૌડ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી સાધુ બની ગયા. મારા રામ, આપણે એક સીતા, અમારા ગુરુ તો એમ કહેતા કે એ સાધુ હામો મળે અને જો સીતારામ ન બોલી શકો તો મરી જાય, મરી. અમારા ગુરુ મહારાજ એમ કહેતા સાધુને જો તમે સીતારામ ન કહી શકો ને તો તમને જીવવાનો કોઈ અધિકાર જ નથી બાપુ. અમારા ગુરુ તો ઝાટકા બોલાવે, ઝાટકા. સંતોના શબ્દની બાપુ ટકોર હોય, પણ આ સમજાયો. અમે આ બહાર જઈને આવા સંતોની હારે હોય ને એટલે ઘણા અમને એમ કે હાલો હાલો અમારે ઘરે પગલા પડાવવા. અમે કઈ ભાઈ સાધુ સંતોના પગલા પડાવવાના અમારે ના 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 ના, એ કરે તમે બધું સારું બોલો છો ને આમ છે ને તેમ. આપણે એમ તક રાજી થાય, હાલો જાય અહીંયા ઘરે જાય ને પછી ચા પાણી બાપાણી કરે બે ને બધા રાજી થાય કે દરબાર આપણા ઘરે આવ્યા. ઘરે જાય તો બૈરા એમ કે બહાર ઉભા રહેજો, પોતા કર્યા પગલા પડશે. હવે શું કરવું? હું આવડા પગલા પડાવવા મથે છે, ઓલા પણ મફત પાડી છે તો પાડવા નથી દેતા. પણ જો મારી વાત ઉપર ધ્યાન આપો, આ બે ને સ્વીકારી લેવાની વાત છે. બે હાચા છે. આ પગલા પડાવે છે એ હાચા છે, આ નથી પાડવા દેતા ને એ હાચા છે. તમે છે ને અમારા એક દી પગલા પાડો, ઓલા ત્રણે હાઠે દી રોટલા ખવડાવે, એટલે એમનું માનવું પડે. બે ને સ્વીકારી લેવાની. અહીંયા પછી આપણે એ સોપડો ન વંચાય દાણી ધારીએ ગયા હતા, એમાં દસ જગ્યાએ પગલા પાડવા ગયા હતા, એક ને પાડવા દે ને એ કથા વાંચવાની ન હોય, એમ કે હારું હારું બહાર ઉભો ફૂકાય તામ. સ્વીકારી લ્યો. મારો કહેવાનો મિનિંગ જે છે ને બધા બરોબર છે, કોઈને આપણે સલાહ દેવાની જરૂર નથી. આ તો અમને બોલાવ્યા એટલે અમે ટાઈમ કાઢીએ, બાકી આ બધાને ખબર નથી. આ મહાપુરુષો તમે જુઓ, આ આ આ બાપુ છે, તમે જુઓ આખી દુનિયામાં કોઈ પણ માણસ થાકી જાય ને, દેણું થઈ જાય, બૈરાથી થાય કોઈ, છોકરાથી થાય કોઈ, તો શું કે મારે સાધુ થઈ જવું, મારે દરબાર થવું કે કોઈ પટેલ થવું છે, ભરવાડ થવું કે કોઈ, અને કોઈ થવા દે? અને વિશાળ દરિયા જેવા દિલડા બાપુ સંતોએ કોઈ દી કીધું નહીં કે અમારા સમાજમાં નહીં, વી આવો વી આવો. આ સાધુ કહીએ કે, અને સાધુને વાણી બનાવવી પડે કે જાતિને પૂછીએ સંત કહીને પૂછ લીજીએ જ્ઞાન પડા રહેન દે મ્યાન કોણ ઉઠા લે તરવાર. અમારા સમાજમાં જાતિ ન પૂછતા. અને વાતે હાચી, ચીપિયા ન ખાવાય તો પૂછાય નહીં બાપુ તમે ચેવા છો.
અઢારે વર્ણને બાપુ જ્યાં ભેગા રાખે એને સંત કહેવાય, એને સાધુ કહેવાય. કોઈ દી વિરોધ ન કરે. અને જીવનમાં બાપુ અંતરમાં અંજવાળા કરવા માટે કોઈ સંતનું શરણું જોવે બાપુ, કોઈની તાકાત નથી. આ તમે અત્યારે બાપુ દુનિયામાં રૂપિયા વાળા થોડા છે, હે? દુનિયામાં ક્યાંય માતા નથી એટલા પૈસા, એમની પાસે કેટલા છે એ ખબર નથી. આટલા જણાને પાણી પી શકે? પૈસા વાળાના ક્યાંય સબૂતરા ગવાડા ભર્યા, ઈ પાંચ ગાયોને ખડ નાખે છે એવું ભાડ્યું તો આ ભાઈ. અને પૈસા છે એ રોગ એટલા છે, આઠ દી અને આઠ દી બીપી મપાવતા હોય. ડોક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય કાંઈ ખાધું તો મર્યો. હવે આ શું કરવા પૈસા સરખો? અને જો ઝૂંપડામાં રહે ને પ્રકૃતિ હારે જીવો ને બાપુ, કોઈ દી કઈ ન થાય. તમે શિયાળામાં થોડીક ટાઈટ ખાઓ, ઉનાળામાં થોડોક તડકો ખાઓ, ચોમાસામાં થોડોક વરસાદ માથે ખાઓ. આ ઝૂંપડામાં છે ને આપણે જે દુકાનેથી લઈએ ને એ જ દુકાનેથી ઉડાઈ લે છે, પણ અહીંયા રોગ નથી કરતા. શું કામ? પ્રકૃતિ હારે જીવે છે. અને આપણે વરસાદ ન હોય ત્યાં તો રેનકોટ ને સતરિયું ના તે કરી નાખ્યું હોય, સાઠ નથી પડવા દેતા, સાઠ. અને તમે જો એ ગાડી એસી, બંગલા એસી, કારખાના એસી, જ્યાં જાવ ત્યાં એસી. હવે એસી ગાડી લઈને નીકળ્યા હોય ને એમાં પછી ગાડી બગડે રસ્તામાં, પણ ધમ તડકો તપ્યો હોય, ભેગા પાણી બાય હોય, પછી તો ગાડીમાં રહેવાય એવું ન હોય, ગાડી બંધ થઈ ગઈ હોય. પછી આમ બહાર ઉભા હોય ને આપણે ઉભા રહીને આપણે એમ થાય કે આ હારા જીવ છે કે મરી જાય છે, બાફેલા બટાટા જેવા લાગે આપણે, તો ગાડું ચાલુ થઈ જાય સારું ને કે હમણાં મરશે. અને આ ઝૂંપડામાં તમે જુઓ બાપુ, આખી દુનિયામાંથી માગીને રોટલા ખાય, ગટરોમાંથી પાણી પીવે. કોઈ દી બાપુ એને રિપોર્ટ કરાવવો પડ્યો? મારા નાથને બધી ખબર છે રામ, કીડીને કણ હાથીને મળી તો ત્રાજવું લઈને બેઠો છે. કોઈ એવા વહેમમાં ન રહેતા કે મેં દીધું ને હલ્યું, મેં કર્યું ને થયું. ખોટે નથી. કેટલા કહેતા મેં ખેતર લીધું ને મેં ટ્રેક્ટર લીધું ને મેં મકાન, તા જા તાર લેતો જાય ને બીજા વાપરશે. શું લેવા વજન? અરે એક દિલ્હીની બજારમાં એક સિકંદર પાંચસો ઘોડાનો રસાલો લઈને નીકળ્યો અને આમ હાલ્યો જતો હતો અને એક ફૂટપાથ ઉપર એક ફકીર હૂતો હતો. ફકીર એ સિકંદરની નજર આમ ફકીર સામે ગઈ ને રસાલાનું ઉભો રાખ્યો કે ઉભો રાખો, ઉભો રાખો, મારે ઓલા ફકીર પાસે જવું. ફકીર પાસે જઈ બાપુ એક ધોતડી પહેરેલી, પાણાનું ઓશીકું કર્યું, પગ ઉપર પગ ચડાવીને બીડી ટેકાવીને બાપુ ટેસ્ટથી હુતેલો. સિકંદર અહીંયા જઈને કે એ ફકીર, માઇક તને મોજ આવી, માઇક તારી મોજ ઉપર મને મોજ આવે છે. ફકીરે આમ આંખ ઉગાડીને કે મારે કાંઈ જોતું નથી, જા જાતા હોય જાઓ. સિકંદરને પરસ્યો વળી ગયો, ઘરે તારી ભલે, આ મને અત્યારે જો એક કરોડ રૂપિયા કહે તો કરોડ નો ઢગલો કરી દઉં, પણ આની મોજ કેવી છે? ઈ કે હું દિલ્હીનો સિકંદર છું. ઈ કે મેં તમને પૂછ્યું તમે કોણ છો? જે હોય મારે કઈ કામ જ નથી. જો આનું નામ મોજ કહેવાય, આનું નામ મસ્તી કહેવાય.
સિકંદર કે પણ કાંઈક તો માઇક ભલા મને મારી મોજ મારી જાય છે. ઈ કે તો થોડાક આમ આગા ઉભા રહ્યો, સૂરજનો તડકો મારી માથે પડે ને મને થોડીક ટાઈટ હોય છે, બીજું કાંઈ નથી, થોડાક આમ એક બાજુ ઉભા રહ્યો. ફકીર સિકંદર ને વાઈટો હોય તો લોહી નો નીકળે. અને યાર રહ્યો રહ્યો સિકંદર પછી બોલે છે કે હું જદી આ દુનિયા છોડીને જાઉં, ખુદાના દરબારમાં જઈને કહેવું છે કે આવતા જન્મમાં મને આવી મોજ દેજે, આવી ફકીરી દેજે, આવી મસ્તી દેજે. અને પછી જે ફકીર બોલ્યો ને બાપુ, એ જીવનમાં ઉતારવા જેવું છે. ફકીર કે શું કહો છો તમે? એ કે હું આ દુનિયા છોડીને જાઉં ને તેથી મારે ખુદાના દરબારમાં કહેવું છે કે આવી મોજ ને આવી મસ્તી મને દેજે. ફકીર કે તમે કેદી મરો કેદી જાઓ ને ખુદાને હેરાન કરવા, એના કરતા આઈન પા કૂતરો બેઠો છે ને આઈન પા તમે જમાવો, રસાલો જવા દો, અત્યારે મોજ ચાલુ થઈ જાય. લ્યો આ પતે એવું છે આપણે. રાવણ શું લઈ ગયો ને કરણ શું ખાઈ ગયો ને પૈસા તો હાથનો મેલ છે ને લાવો એક બીડી તા ઉખાડીને એક જોડી લઈ આવો ને. અરે જીવન મળ્યું છે મારા રામ, આપણા ગઢાય હોની નોટ નહોતી ભાળી. વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે બાપુ, જીવે એવું ટાણું મળ્યું. છોકરા કાજુ બદામની ઓગટ કરે, બોલો આપણને પાર્લે નહોતું ચડ્યું કવિરાજ. અરે અત્યારે આપણને આમ થાય ભગવાન ભગવાને આપ્યું છે તો આપણે થોડોક ભાગ હારો લઈ જાય છોકરા હાટું. એટલે આપણે એમ કહીએ હાલે બેટા તારા હાટું કાજુ બદામ મજા પાટું મારે ન ખાવું. એટલે આ ખા એ અમને પાર્લે નથી ચડ્યું, પાર્લે. પણ જોવો તો ખરા સમય આવ્યો હોય. થીગડા ઉપર થીગડા મારી મને આમાં મોટા બેઠા હોય, વડીલ બેઠા હોય ને બધાને ખબર હોય. થીગડા ઉપર થીગડા મારી મારીને બાપુ આપણા મા બાપે આપણને મોટા કર્યા. અને એનાય મા બાપ હતા ને તોય બાપુ ખાવા ધાન નહોતું, રહેવા સારું મકાન નહોતું, તોય કોઈ એમ ન કીધું કે મારા મા બાપના આશ્રમમાં મૂકવા જવું છે. અત્યારે બાપુ હું તો એક હાથ જોડીને તમામ તમામ જેટલા બેઠા છો બધાને વિનંતી કરું, એક મા બાપને જાળવજો બાપુ. મારી એક જ ભલામણ છે. બાકી આ તમે આપો છો એ ખોટું નથી, એ ખોટું છે એ મારી વાત નથી. તમે જ્યાં આપતા હોય આપજો, જે કરતા હોય કરજો, પણ મા બાપની બાપુ આંતરડી સેજે કકડાવતા નહીં. મારી એક દિલથી ભલામણ છે. પછી જેવા હોય એવા મા બાપ જેવા બાપુ જીવતા જાગતા ભગવાન તમને ક્યાંય નહીં જડે. પછી તમે લાખો રૂપિયાના દાન લખાવો બાપુ, કોઈ મતલબ નથી. અત્યારે તમે જોવો ને મા બાપને છોકરાઓ બાપુ અમુક અમુક જગ્યાએ તમે જોઈને તો આપણો આત્મો કકડી ઉઠે, કરે તારી ભલી. કેવડા મા બાપના અરમાન હોય. એક પાણા એટલા દેવ કર્યા હોય ત્યાં બાપુ દીકરાના મોઢા જોયા હોય, મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો. અને મોટા થયા પછી બાપુ મા બાપને એમ કે તમને ન ખબર પડે, સાના મના બેહો. એટલે આ નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, પણ જાવું ક્યાં તારો રોટલો ખાવાનો. અરે બાપુ દેહના કોથળા કરી નાખ્યા, કોથળા આપણને મોટા કરવા. એક માં નવ મહિના બાપુ ઉદરમાં રાખે, એક દેહ માંથી બીજો દેહ બનાવો એટલે કેવડી વાત છે.
અરે મા બાપુ લોહીનું દૂધ કરીને તમને મને પાય અને માટે તમને મને મોટા કરે, અને ઈ માં રોટલા વગરની જો આંટા મારે ને જિંદગીમાં નો ગાડી હાલે તમારી પાટે. પછી દાણા જોરાવો અહીંયા જોરાવજો, જો ક્યાંય દાણા જોઈએ મેળ આવે તો. અમારે ત્યાં અંદર તમે જોવો તો કરોડપતિ દીકરા નકરા દાણા જ જોરાવે. કે અમને શું નડતું હોય, તને ખબર હોય તું કેટલા નડ્યો હોય. એક તમે જો એક પરબ હોય, પરબ કોઈક હારો માણસ હોય એને ઓલું ફ્રીજ બ્રીજ મૂક્યું હોય ને પરબ હોય, ઘણી જગ્યાએ હોય, તમારે હશે. પછી ઓલા લોટા ને ગ્લાસ નહીં હોય ને એને હાકડા બાંધીને રાખ્યા હોય. બોલો શું કામ બાંધવા, શું કામ પડે? આ લોટાને આ ગ્લાસને ભેંસું લઈ જાય છે. હવે ઈ કોકે ભલે હું કહું છું પ્લાસ્ટિક નો ગ્લાસ હશે ને કોકે બે રૂપિયા કાઢીને ગ્લાસ ના આપ્યા છે ને, ઈ ગ્લાસને બાપુ ત્યાંથી કાઢીને તમારી થેલીમાં નાખો અને પછી તમે દાણા જોરાવો તે દાણા જોરામ ગ્લાસ આવે ખરો? ગમે એટલે રાયતું બેહો તો બાપુ. અને ઈ ઓલાને ખબર હોય મારી પાસે સાચો છે, મારી પાસે જે બેઠો ને ઈ તો એને અંદર અવાજ કરે કે બેટા ઓલો ગ્લાસ નડે છે, પણ ઈ નો બોલી શકે મેં આ ગ્લાસ લીધો છે. કારણ કે અંદર છે ને બાપુ એને ખોટું ગમતું જ નથી. ઈ તો સંકેત કરે બેટા પણ ત્યાં આ કર્યું તું ને ઈ નડે છે, દાણા નો જોરાવાય નો જોરાય. ઈ કઈ નો કે એટલે દાણા જોતા કે પણ મને મેળ જ નથી આવતો, કંઈક કરો ને માતાજીને કંઈક કહો ને. માતાજી શું કરે આમાં? અરે બાપુ જે કરે છે એને નડો નહીં ને તો મારો નાથ નોંધ કરે. ભલા મને આવડા મોટા ભગીરથ કાર્ય છે ને, આમાં દો ન દો એ તો બાપુ સાધુનું ભજન ને સાધુની ચેતના છે ને ત્યાં સુધી આ તો બધું ચારસો વર્ષથી આગળથી બાપુ આમના હાલ્યું આવે છે, તો આપણે વ્યા જવું તો હાલવાનું જ છે. પણ જે કરે છે એને નડો નહીં ને તોય મારો નાથ રાજી થાય ભલા. બાકી તો મને તો એમ થાય કાલ મરી જઈશું, કાલ ખબર નહીં પડે. તમે જોવો તો ખરા આપણા ભારતના ઇતિહાસ તો તમે જો, હું તો બધા રાજ્ય રખડી આવ્યો ને તમે ન જ્યાં હોય તો જી આવજો. કોઈ હાસુ સરનામું નથી દેખાડતું, રોટલા સીના દે. આયા કણે ચારા નાનો ધંધો ન કરો તેમ ભૂખ્યા ન મરો, લ્યો એટલા સાધુ છે. અમે ઉજ્જૈનમાં ગયા હતા ને, ઉજ્જૈનમાં એક ગાઈડ લીધો તો ગાઈડ બધા બતાવો આપને બધું. એ કે આ કૃષ્ણ સુદામા ભણ્યા હતા ને આ મહાકાલેશ્વરનું મંદિર છે ને આ વેતાળ છે ને આ પોસડું છે ને ઢોકળું બધું બધે દેખાડ્યું. મેં કહ્યું બધું છે પણ હરિહર નથી. તો મને કે હરિહર એટલે શું? એમને દીધું જ ન હોય ખબર ક્યાંથી હોય હરિહર એટલે શું? મેં કીધું હરિહર એટલે મફત ખાવા દે ને હરિહર કે. મને કે મફત તો નહીં દેતા હોય. મેં કીધું હાલ મારી ભેગો. તો મને કે જેટલા દી? મેં તું જીવતા સુધી. એને હાસુ એ હાસુ ન માન્યો, નો જ માને ને, પણ અહીંયા કોઈ પૈસા દઈને નથી હારું દેતા, એ મફત દે.
આપણી બાપુ એ ધરતી છે. તમે જો રામદેવજી બાપા જન્મ્યા ક્યાં ને ક્યાં વી આવ્યા, કૃષ્ણ પરમાત્મા ક્યાં જન્મ્યા ને ક્યાં વી આવ્યા, મીરાબાઈ ક્યાં જન્મ્યા ને ક્યાં વી આવ્યા. વિચાર તો કરો, આપણે એ ધરતી ઉપર આપણો જન્મ થયો છે. હવે આપણે જો બીડીઓ હાટું કોકના ખિસ્સા ફાડી નાખી તો આ ઓલામને નો વહમું લાગે કે હું અહીંયા આવીને ખોટું કર્યું શું? અમે ગોકુળમાં ગયા ને તો એક બાપુ હતા, રૂમ હતો, રૂમ ની મારી પાસે બાપુ બેઠા, નાનો એવો હિંડોળો હતો ને કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી. અમે અહીંયા ગયા ને ચાર પાંચ ભાઈબંધ ફરવા ગયા હતા. એ કે બેહી જાઓ બાપુ, કે બેહી જાઓ. અમે બધા બેહી ગયા. એ કે હો હો રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિસકો નાખવાના. હવે મેં કીધું કાનુડાની નીંદર બગડે ને અમારા સો રૂપિયા બગડે, ભલે હું તો. મને કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં તો કાનુડો અહીંયા દ્વારકા વિયો આવ્યો, આ કાંઈ છે નહીં, કાનુડો અમારી ભેગો છે. આ તો તમે આવી દુકાનો નાખી કાનુડા નામની, બધું આમ જ હાલે છે. હમણાં એક વિડીયો આવ્યો હતો કોઈ એક પૂજારી, પૂજારી કોઈ હોય ખોટું ન લગાડતા, એક પૂજારીના ઘરમાંથી, હા બાપુ, રેડ પડીને વિડીયો જોયો તો સાચું ખોટું મારો રામ જાણે, એના ઘરમાંથી એકસો ને પચીસ કરોડના રોકડા રૂપિયા નીકળ્યા, એકસો ને ઓગણત્રીસ કિલો હોનું નીકળ્યું અને પંચોતેર લાખના હીરા. હવે આપણા મંદિરમાં દેવું કે ન દેવું? શું કે આપણું મન? એક હોન ઓગણત્રીસ કિલો એટલે સાડા છ મણ હોનું થયું. મારા રામ, એક દીકરીને આપણે બે તોલા લેવું હોય ને જળજળી આવી જાય. તમે જોવો તો ખરા બાપુ દુનિયા. હું તો એમ ભલે દેતા હોય દેજો, મારી કોઈ ના નથી, પણ મા બાપને બાપુ હાચવજો. બસ આપણી બીજી એક વ્યસનથી આગા રહ્યો અને કુટુંબ પરિવારમાં એકતા રાખો. વ્યસનથી તો આગા જ રહેજો, કારણ કે હું ગાડી વાત નથી કરતો, બધા સમજી ગયા છે. હો હો વીઘા વહી જાય હો અમારે અહીંયા. એટલે આ પાછા મને અમુક અમુક એમ કહે કે અમારી વહી જાય તમે શું જાઓ અહીંયા બોલો છો, એટલે માથાકૂટ થાય છે. આ બધું લાઈવ હોય ને એટલે અમારે હાસુ બોલીએ નથી કાકા. અને બીજી વાત તમને એ કહું બાપુ, એમાં જે બરબાદ થયા છે ને, તમને ભરોસો ન હોય મારી ગાડી ખાલી છે, મારી ભેગા આવો, હું તમને ઘર દેખાડું કેટલા બરબાદ થઈ ગયા. પી પીને વહી ગયા, જમીન વહી ગઈ. ઈ બાઈઓ અને નાના નાના છોકરા બાપુ જે અત્યારે જીવે છે ને, આપણો આત્મો કકડે આત્મો કે તમે તો આટલું હવે ભાળો છો, તમે તો બંધ થાવ. તમને વિશ્વાસ ન આવતો હોય તો આવો આવો મારી ભેગા, હું તમને પરફેક્ટ બતાવું. જે પોતાની જમીન હતી ને એમાં અત્યારે પૈસા ચડાવી નાકા વાળે. બોલો, આ તમારી જ હતી, મથ્યા હોત તો.
કોઈ મતલબ નથી રામ. ભગવાને આપ્યું છે, આનંદ કરો, મોજ કરો, બાકી વાતમાં કાંઈ છે નહીં. કાંઈ માણસ જન્મે ને બે અઢી કિલોનો હોય, સાઠ એસી સો વર્ષ જીવન મરી જાય ને પછી શમશાનમાં લઈને હળગાવી નાખો અને રખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય, વચ્ચે ઠેકડા મારવાનું છે, કાંઈ છે નહીં. હળવા ફૂલ થઈને રહો ને. આપણે જન્મ થયા પેલા માએ બધી તૈયારી કરી રાખી હોય, ખોડિયાન ખોયાન ગોદડાન બધું માને ખબર જ હોય કે ભગવાન મને દીકરો દીકરી કંઈક આપશે. માએ બધી તૈયારી રાખી હોય અને એસી સો વર્ષ જીવન પછી છેલ્લે બધી તૈયારી જ હોય. લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, દિવાળી મૂકનારા હોય, ખોખા મારનારા હોય. તા પેલી ને છેલ્લી બે તૈયારી છે તો વચલી નહીં કરી રાખી હોય. પણ હું મારી પાસે કરે છે ને એ ડખો છે. મેં કર્યું, મેં કર્યું, તમે નહીં હોય તમે નહોતા તેથી આ કોણ કરતું? અરે કોઈ વજન ઉપાડવાની જરૂર નથી મારા રામ, બધું મારો નાથ હાંકે છે. આપણે કીડીને કણ હાથીને મણ હજાર હાથ વાળો દીધા કરે છે, પણ નિમિત્ત બનવું જરૂરી છે. અહીંયા હમણાં આટલા દાતારના નામ બોલ્યા, ખરેખર ધન્યવાદ બાપુ. એ નિમિત્ત બન્યા છે. એ અંદરથી બાપુ દેવું છે એવું બાપુ આ ચેતના હોય ને એ તમને સંકેત કરે કે તને ભગવાને આપ્યું છે, અહીંયા આટલું આપ. સંત બેઠા હોય સંત નો તમને કે, પણ આ નહીં બાપુ જે ચેતના છે ને, અને ચેતના બાપુ જીવિત હોય તો જ આટલા ભેગા થાય ને આટલા આટલા માણસો ખાતા પીતા હોય. બાકી વાતમાં કાંઈ છે જ નહીં રામ. તમારી મારી તાકાત નથી. આપણે નથી લગ્નમાં જ્યાં હોય ત્યાં.